Gujarat First ના અહેવાલ બાદ Vadodara આરોગ્ય વિભાગ હરકતમાં. પાલિકાના ફીલ્ડ વિભાગની શહેરભરમાં અલગ અલગ વિસ્તારોમાં કાર્યવાહી. ચોખંડી વિસ્તારમાં કોટનસીડ ઓઇલનો 478 કિલો જથ્થો સીઝ કરાયો. હાથીખાના વિસ્તારમાં સિંગતેલનો 103 કિલો જથ્થો સીઝ કરાયો. ખોડિયારનગરમાં પામોલીનનો 148 કિલો જથ્થો સીઝ કરાયો છે. ખોડિયારનગરના રિપેકિંગ યુનિટમાંથી સોયાબીન ઓઇલનો નમૂનો લેવાયો, તો કિશનવાડીના બે રિટેલરમાંથી દૂધ અને ઘીના નમૂના લેવાયા. ફતેગંજ રેસ્ટોરન્ટમાં પનીર બટર મસાલા અને મસૂર દાળના નમૂના પણ લેવામાં આવ્યા. સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, કેટલો જથ્થો સીઝ કરવામાં આવ્યો અને કેટલા ટેસ્ટિંગ કરવામાં આવ્યા?
ધ્રુવિશા, વાત કરવામાં આવે તો જે રીતે gujarat first દ્વારા ગઈકાલે અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો કે જે પેકિંગ છે ને આ જે છે તે વિવિધ કંપનીના બ્રાન્ડના ડબ્બામાં ભરી અને ગ્રાહકો સુધી પહોંચાડતા હતા. જોકે આખું આ જે ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હતો અને તેને જ લઈને પાલિકા વિભાગનું ધ્યાન પણ gujarat first દ્વારા દોરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જે આરોગ્ય વિભાગ છે હરકતમાં આવ્યો હતો અને શહેરના વિવિધ વિસ્તારોની અંદર કાર્યવાહી છે તેની શરૂઆત કરી હતી. ચોખંડી હોય, હાથીખાના હોય અથવા તો ખોડિયારનગર હોય, આ તમામ વિસ્તારોની અંદર જે રીતે લૂઝ પેકિંગનો વેપલો ચાલી રહ્યો હતો તે તમામને ત્યાંથી ઓઇલના સેમ્પલ લેવામાં આવ્યા છે. તેમજ જે શંકાસ્પદ જથ્થો હતો તેઓને પણ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે સાથે કિશનવાડી તેમજ ફતેગંજ રેસ્ટોરન્ટની અંદરથી પણ પનીર બટર મસાલા છે કે તેનો નમૂનો લેવામાં આવ્યો છે. પરંતુ મહત્વનું એ છે કે જ્યારે પણ કોઈ મીડિયા અહેવાલ દર્શાવે ત્યારબાદ જ આરોગ્ય વિભાગ છે તે હરકતમાં આવતું હોય છે અને આખરે Gujarat First ના અહેવાલ બાદ આ જે તંત્ર દ્વારા કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી છે. પરંતુ આ કાર્યવાહી પણ માત્ર દેખાડા પૂરતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે પણ જે લૂઝ પેકિંગના જે વિક્રેતાઓ હતા તેમને આરોગ્ય વિભાગ દ્વારા અગાઉથી જાણ કરી દેવામાં આવી કે અમે ચેકિંગમાં આવીશું અને આખી આજે ચેકિંગ આવ્યા બાદ તમામ જે બધા છે તેઓ તેમના દ્વારા સત્યવતી કરવામાં આવ્યા હતા. અને ચોક્કસથી અહીંયા આરોગ્ય વિભાગ તેમજ જે છૂટક તેલના જે વિક્રેતાઓ છે, જે લૂઝ તેલ વેચે છે તેમની અહીંયા સાતગાંઠ થતી ગઈ હતી અને હવે આખરે આરોગ્ય વિભાગ અન્ય જે વિક્રેતાઓ છે તેમના ત્યાં કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ હાલ આખરે ગઈકાલે અહેવાલ દર્શાવ્યા બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું અને શહેરના વિવિધ જે વિસ્તારો છે ત્યાં કાર્યવાહી કરવાની શરૂઆત કરી. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.